શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ મારી ચેનલ ગુજ્જુ પરિવારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં ચૈત્ર મહિનામાં જે સ્પેશિયલ ઓખાહરણની કથા સાંભળવામાં આવે છે તે કવિ પ્રેમાનંદનું કડવાનું વાંચનમાંથી આ કથા રજૂ કરવામાં આવી છે. એવી માન્યતા છે કે ચૈત્ર મહિનામાં ત્રણ દિવસ સુધી આ શાસ્ત્રનું વાંચન કરવાથી ટાઢ, તાવ અને ભૂત પ્રેત બાધામાંથી મુક્તિ મળે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. હવે શરૂ કરીશું ઓખાહરણની મૂળ કથાનો ટૂંકમાં સાર સાંભળીશું. દૈત્યરાજ બલિરાજાનો પુત્ર બાણાસુર, જે તપ વડે મહાદેવને પ્રસન્ન કરી બળવાન બને છે તથા મહાદેવ તેને પુત્રવત સન્માન આપે છે. બળના મદમાં બાણાસુર સર્વલોકે હાહાકાર મચાવે છે. અંતે તેની સામે લડવાવાળું કોઈ ન રહેતા સ્વયં મહાદેવને પોતાની સાથે લડવા આહવાન કરે છે. અંતે શિવ તેને વચન આપે છે કે હું તને નહીં મારું, પણ મારું સંતાન તારી લડવાની ઈચ્છા પૂર્ણ કરશે, પણ ત્યાં સુધી તું રાહ જો. ત્યાર પછી માતા પાર્વતીને ભગવાન શંકરે આપેલા વરદાનને કારણે માતા પાર્વતી પોતાના શરીરના મેલમાંથી બાળક પુત્ર અને પુત્રી ઉત્પન્ન કરે છે. ત્યારે શિવ તપ કરીને ઘરે આવે છે. ત્યારે ગણેશ સાથેના શિરછેદ કારણે પુત્રી ઓખા ડરના કારણે મીઠાની કોઠીમાં સંતાઈ જાય છે. આમ ભાઈની વાર કરવાને બદલે ડરપોક બની છુપાઈ જવાથી સજારૂપે માતા પાર્વતી પુત્રી ઓખાને દૈત્યવંશમાં જન્મનો શાપ આપે છે. અંતે ઓખાની વિનંતીથી માતા પાર્વતી તેને દૈત્યકુળમાં જન્મ છતાં દેવકુમાર સાથે લગ્ન થશે તેવા આશીર્વાદ આપે છે. જે બનાવની સંપૂર્ણ કથા આગળના વિડીયોમાં દર્શાવી છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેના પર ક્લિક કરી કથા સાંભળી શકો છો. આમ ઓખા દૈત્યરાજ બાણાસુરને ત્યાં પુનઃ જન્મ પામે છે અને ઓખાના જન્મ સમયે આકાશવાણી દ્વારા બાણાસુરને ચેતવણી મળે છે કે આ કન્યા દેવકુમારને પરણશે અને એ પરણશે ત્યારે જમાઈ દ્વારા તારા બળના અભિમાનનો નાશ થશે, તારા બાહુઓ છેદાશે. આવું સાંભળી બાણાસુર ઓખાને કદી પરણાવશે જ નહીં તેવો સંકલ્પ કરે છે.
અને
ઓખાને એક દંડિયા મહેલમાં સઘળી રાજ સુવિધા સાથે એકાંતવાસ આપી દેવામાં આવે છે. સાથે પ્રધાનની પુત્રી ચિત્રલેખા, જે ઓખાની સખી હતી, તેમને પણ ઓખા સાથે એકાંતવાસમાં રાખવામાં આવે છે. ઓખા યુવાનીમાં આવે છે અને સ્વપ્નમાં પોતાના થનાર પતિનું દર્શન કરે છે. ઓખાની સખી ચિત્રલેખા, જે ચિત્રકલામાં પ્રવીણ છે, તે દેશ દેશાંતરના રાજકુમારોના ચિત્ર બનાવી ઓખાને બતાવે છે. અંતે એ નક્કી થાય છે કે જે ભાવિ ભરથારના ઓખાએ સ્વપ્નમાં દર્શન કર્યા તે દ્વારિકાના રાજા શ્રીકૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ છે.
અને પછી સખી ચિત્રલેખા દ્વારિકા નગરીમાંથી અનિરુદ્ધ જે ઊંઘમાં પોઢેલા છે તે ઊંઘમાં પોઢેલા અનિરુદ્ધનું અપહરણ કરે છે અને ઓખાના ઓરડે લાવે છે. આમ ઓખા અને અનિરુદ્ધના છાનામાના લગ્ન થાય છે. આ વાતની જાણ થતાં જ બાણાસુર કાળઝાળ બની અનિરુદ્ધ પર ત્રાટકે છે. સંઘર્ષ પછી અનિરુદ્ધ કેદમાં પડે છે. ત્યારબાદ અનિરુદ્ધની કૃષ્ણ અને પોતાના ભક્ત બાણાસુરની વહારે ભગવાન શિવ આવે છે. ભગવાન શિવ અને ભગવાન કૃષ્ણ વચ્ચે યુદ્ધ થાય છે. અંતે સૌ સારાવાના થાય છે અને ઓખા અનિરુદ્ધ ગ્રહ સંસાર માંડે છે. અંતે અપહરણ અનિરુદ્ધનું થયું હતું, છતાં કહેવાય છે ઓખાહરણ. આમ કૃષ્ણ અને બાણાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું. શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્ર છોડ્યું અને ભગવાન શિવે ત્રિશૂળ છોડ્યું. આ યુદ્ધમાં રક્ત અને માંસની પાળ બંધાઈ ગઈ. ત્યારે અસુરોએ રોગનો વરસાદ કર્યો. એમાં રોગના વરસાદથી કોઈ માનવી ઊભા રહી શકતા નથી, એટલે ભગવાન શ્રી કૃષ્ણએ તાવની ટોળી બાંધી અને બધાના માથા વાઢવા લાગ્યા. ત્યારે તાવ કહે છે, હે ભગવાન, તમે જ અમને પેદા કર્યા, હવે અમને કેમ મારો છો? અમને ક્યાંક તો રહેવા દ્યો. ભગવાન કૃષ્ણે કહ્યું, હે પાપી, હે મૃત્યુલોકના માનવીના તમે પ્રાણ લો છો. ત્યારે તાવ વાણી બોલ્યા કે હે ભગવાન, ચૈત્ર મહિનામાં જે કોઈ ઓખાહરણ વાંચશે અને સાંભળશે એના સ્વપ્નમાં અમે નહીં આવીએ. ત્યારે તાવની વાણી સાંભળી અને બોલ્યા શ્રી જગદીશ, ઓખાહરણ જે સાંભળે મનભાવન કરીને એને તું દીઠો તો તને મારી નાખું, એમાં નહીં સંદેશ. ત્યારે તાવ કહે છે, એકવાર જે સાંભળે તે વરસમાં ન જાવ, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ, ત્રણ વાર જે સાંભળે એને જન્મ માથે નવ દીઠું. આમ આવો કોલ દઈ તાવ ગયો. આમ ચૈત્ર મહિનામાં ત્રણ દિવસ ઓખાહરણ વાંચવાનો ખૂબ જ મહિમા છે, જે ખૂબ જ પ્રભાવશાળી છે, જે ટાઢ, તાવ અને ભૂત પ્રેતના ડરથી દૂર રાખે છે. ઓખાહરણની આ વ્રત કથા તમે પણ સાંભળો, સંભળાવો અને મિત્રોમાં શેર કરો. વિડીયો પસંદ આવ્યો છે તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, તેમજ તમારા મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.